મહેસાણા જિલ્લાના બહુચરાજીનું સપાવાડાનું ગામ કેવી રીતે ભણશે? પાકા રસ્તાના અભાવે વિદ્યાર્થીઓ કાદવ કીચડના રસ્તે અભ્યાસ માટે જવા મજબૂર. ત્રણ હજાર પાંચસોની વસ્તીના ગામમાં પાકા રસ્તાનો અભાવ, વિદ્યાર્થીઓ ત્રણ કિમી કીચડમાં જવા મજબૂર. દર ચોમાસામાં આ જ પ્રશ્નો યથાવત છતાં રાજકીય આગેવાનો ફક્ત ચૂંટણીમાં જ દેખાય તેવી ચર્ચાઓ. એક પણ ધારાસભ્ય કે સાંસદ દેખાતા નથી. મહેસાણાના સત્તાધીશો સામે ઉઠ્યા સવાલો. વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ કાદવ કીચડમાં થઈને ચપ્પલ હાથમાં લઈ જવા મજબૂર. ગામની શાળામાં અભ્યાસ કરવા માટે જવા મજબૂર. Online T V news reporter Visnagar Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ઓકે.
હું નવમા ધોરણમાં ભણું છું. અમારે વર્ષો વર્ષોથી આ- આવી પેલું હ ચોમાસામાં ત્યાં ત્યાં હું પાણી ભરાય છે, એટલે છોકરો હેડી કે નથી, એટલે તમે રોડની કે વ્યવસ્થા કરો.
ઓકે.
સપવાડા ગામ વાઘેલાજી છે. આ રસ્તામાં વર્ષોથી, જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી આ જ પોઝિશન છે. દરેક બાળકો નિશાળ જવા માટે જીવ જોખમમાં લઈને આવે જાય છે. વત્તા કોઈ દવાખાનું ગમે તે હોય તો બહુ તકલીફ પડે છે આ રસ્તાની. એટલે આ રસ્તાનું કંઈક કરો સુવિધા.